ખાસોટ તાલુકાની પ્રાથમિક શાળા કાટાસાયણ ખાતે સુડેમખુદ કલેસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત હાસોટ તાલુકાની પ્રાથમિક શાળા કાટાસાયણ ખાતે સીઆરસી કક્ષાનું વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેપ થીમ આધારિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ પ્રાર્થના દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી બાળકોએ સ્વાગત ગીત થી મહેમાનો આવકાર્યા હતા સુણે ખુદ કલસ્ટરની કુલ ચૌદ શાળાઓ ભાગ લીધો હતો વિભાગ પૈકી વિભાગ એક ટકાઉ ખેતી વિભાગ બે કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો વિભાગ ત્રણ હરિત ઉર્જા ગ્રીન એનર્જી વિભાગ ચાર એ વિકસિત નવીન ટેકનોલોજી વિભાગ ચાર બી મનોરંજક સંબંધિત ગાણિતિક મોડેલિંગ વિભાગ પાંચ એ આરોગ્ય અને સ્વચ્છતા વિભાગ પાંચ બી જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન એમ કુલ કૃતિઓ માર્ગદર્શક શિક્ષકો તેમજ બાળ વૈજ્ઞાનિકોએ રજૂ કરી હતી જેમાં વિભાગ દીઠ એક એક કૃતિના બાળ વૈજ્ઞાનિકો વિજેતા જાહેર થયા હતા બાળકો તેમજ શિક્ષકોને સીલ્ડ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા આ બાળ વૈજ્ઞાનિકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાઈ અને વિજ્ઞાન ગણિત જેવા કઠિન વિષયોને કૃતિઓના માધ્યમથી સમજે એ આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મુખ્ય હેતુ હતો આ પ્રદર્શન ને ગામના સરપંચ અલ્પેશભાઈ પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં માં હાસોટ અધિકારી દીપ્તિબેન પટેલ શાળાના એસએમસી અધ્યક્ષ જસવંતીબેન હાસોટ તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા શાળાના આચાર્ય રશ્મિકા દેવી તેમજ શાળા પરિવારના ટીમવર્કથી કાર્યક્રમને સફળતા અપાવી શક્યતા હતા નિર્ણાયક તરીકે ભૂમિકા ભજવી હતી સીઆરસી કોઓર્ડિનેટર નિરંજનાબેન પટેલે કાર્યક્રમની સફળતા બદલ શુભકામનાઓ સહિત અભિનંદન પાઠવ્યા હતા બાળકો તેમજ નિર્ણાયકોએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા અંતે રાષ્ટ્રગીત ગાઈ છૂટા પડ્યા હતા